ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ખાતે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ ગુજરાત સરકાર તરફથી મળતા અલગ અલગ પ્રકારના કાર્યક્રમો દ્વારા આવરી લેવામાં આવતા બાવીસ સરકારી યોજનાઓ દ્વારા ગામે ગામ છેવાડાના માનવી સુધી પહોંચી રહે એ હેતુલક્ષી વિકસિત ભારત સંકલ્પ યાત્રાને લઈ એક કાર્યક્રમ યોજાયો હતો. ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ખાતે ભારતીય જનતા પાર્ટી ભારત દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ ગુજરાત સરકાર તરફથી મળતા અલગ અલગ પ્રકારના કાર્યક્રમો દ્વારા આવરી લેવામાં આવતી બાવીસ સરકારી યોજનાઓ દ્વારા ગામે ગામ છેવાડાના માનવી સુધી પહોંચી રહે એ હેતુલક્ષી વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ અંતર્ગત પીપલપાન ખાતે ઝઘડિયા તાલુકાના પંચાયત પ્રમુખ શ્રી જયેન્દ્રભાઈ વસાવા સાહેબના અધ્યક્ષતામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમને આગળ ધપાવવામાં આવ્યો. ત્યારબાદ ઝઘડિયા તાલુકાના અલગ અલગ સરકારી કામગીરીને પગલે લોકોને સરકારી યોજનાઓનો લક્ષી લાભ મળી રહે એ હેતુથી કાર્યક્રમના ભાગરૂપે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા મળતા યોજનાને લગતા લાભાર્થીઓને લીધેલ યોજનાકીય કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું. ત્યારબાદ ભારત વિકસિત યાત્રા તથા સ્વચ્છતા અભિયાનનો સંકલ્પ લેવામાં આવ્યો અને મહાનુભાવોના તથા સરકારી કર્મચારીઓનું ગામના લોકો દ્વારા ઉત્સાહભેર ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું.
આજરોજ ઉમલ્લા પંચાયતમાં વિકસિત ભારત યાત્રા આવી પહોંચી છે. એને ઉમલ્લાના નાગરિકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તાલુકા પંચાયતના અધ્યક્ષ આદરણીય જયેન્દ્રભાઈ, તાલુકા પંચાયતના સદસ્ય ઠાકોરભાઈ, તાલુકા પંચાયતના સદસ્ય ભાર્ગવભાઈ, ઉમલ્લાના સરપંચ દશરથભાઈ, સરોજબેન, વાઘપરાના સરપંચ મુકેશભાઈ, અન્ય ગામના આગેવાનો, નાગરિકો, ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા મોટી સંખ્યામાં. આ યાત્રાનો હેતુ પ્રધાનમંત્રીની યોજનાઓથી લાભાર્થીઓને જે લાભ થઈ રહ્યા છે, પણ હજુ વધુ લોકો એનો લાભ લે અને ઊંડાણના વિસ્તારોમાં પણ આ યોજનાઓની વિસ્તૃત માહિતી જાય એના માટે આ યાત્રા રથ લઈને આજે અહીંયા પહોંચી છે.
Nimesh Goswami, R N news, Jhagadia.